સરહદ કા વીર રણછોડ રબારી, એક હિન્દુસ્તાની હીરો જે પાકિસ્તાનને ભારે પડ્યો. વાત છે બે હજાર આઠની. ફિલ્ડ માર્શલ માણેકશો તમિલનાડુની વેલિંગ્ટન હોસ્પિટલમાં ગંભીર બીમારી અને અર્ધસભાન અવસ્થામાં દાખલ હતા. તે સમયે તેમના મુખે એક જ નામ વારંવાર આવતું હતું, પાગી પાગી. એક દિવસ ડોક્ટરોએ પૂછ્યું, સાહેબ, આ પાગી કોણ છે? ત્યારે સેમ સાહેબે પોતે આ માહિતી આપી. જનરલ માણેકશા કોમામાં હતા. તેમણે પાગીને બોલાવવાનો આદેશ આપ્યો, આજે હું તેની સાથે ડિનર કરીશ. હેલિકોપ્ટર રવાના થયું. હેલિકોપ્ટરમાં ઉડતી વખતે પાગીની એક થેલી નીચે રહી ગઈ, જેને લેવા માટે હેલિકોપ્ટરને નીચે ઉતારવામાં આવ્યું. અધિકારીઓએ થેલીને નિયમો અનુસાર હેલિકોપ્ટરમાં મૂકતા પહેલા ખોલી તો સ્તબ્ધ થઈ ગયા, કારણ કે તેમાં બે રોટલીઓ, ડુંગળી અને ગાંઠિયા હતા. સેમ સાહેબે રાત્રિભોજનમાં એક રોટલી ખાધી અને બીજી પાગીએ. ઉત્તર ગુજરાતના સુઈગાંવ આંતરરાષ્ટ્રીય સરહદી વિસ્તારની એક સરહદી ચોકીનું નામ રણછોડદાસ ચોકી છે. આવું પહેલીવાર બન્યું જ્યારે એક સામાન્ય માણસના નામે તેમજ તેની પ્રતિમાના નામે આર્મી પોસ્ટ લગાવવામાં આવી. પગીનો અર્થ થાય છે માર્ગદર્શક, એટલે કે જે વ્યક્તિ રણમાં રસ્તો બતાવે છે. જનરલ સેમ માણેકશો આ નામથી રણછોડદાસ રબારીને ઓળખતા હતા. રણછોડદાસ ગુજરાતના બનાસકાંઠા જિલ્લામાં પાકિસ્તાનની સરહદે આવેલા ગામ પેથાપુર ગાથડાના રહેવાસી હતા. તેઓ ગાય ઉછેરનું કામ કરતા હતા. અઠ્ઠાવન વર્ષની વયે બનાસકાંઠાના પોલીસ અધિક્ષક વનરાજસિંહ ઝાલાએ તેમને પોલીસ માર્ગદર્શક તરીકે રાખ્યા, ત્યારે તેમનું જીવન બદલાઈ ગયું. તેઓ એટલા કુશળ હતા કે માત્ર ઊંટના પગના નિશાન જોઈને તેઓ કહી શકતા હતા કે તેના પર કેટલા લોકો સવાર હતા. માનવ પગના નિશાન જોઈને તેઓ વજનથી લઈને ઉંમર સુધીનું અનુમાન લગાવતા હતા, કેટલા સમય પહેલાના નિશાન છે અને તે કેટલું દૂર ગયું હશે. આ બધા સચોટ અંદાજ જાણે કોઈ કમ્પ્યુટર ગણતરી કરી રહ્યું હોય. ઓગણીસો પાસઠના યુદ્ધની શરૂઆતમાં પાકિસ્તાની સેનાએ ભારતના ગુજરાતમાં કચ્છ સરહદ પર સ્થિત વિડકોટ પર કબજો કર્યો હતો. આ અથડામણમાં લગભગ એકસો ભારતીય સૈનિકો શહીદ થયા હતા અને ભારતીય સેનાના દસ હજાર સૈનિકોની ટુકડીને ત્રણ દિવસમાં ચારકોટ પહોંચવાની જરૂર હતી. અહીં પહેલીવાર રણછોડદાસ પગીની કુશળતા કામ આવી. રણના રસ્તાઓ પર તેમની પકડને કારણે તેમણે સેનાને નિર્ધારિત સમયથી બાર કલાક પહેલા તેમના ગંતવ્ય સુધી પહોંચાડી દીધી. સેમ સાહેબે પોતે સેનાને માર્ગદર્શન આપવા માટે તેમની પસંદગી કરી હતી અને સેનામાં એક ખાસ પોસ્ટ બનાવવામાં આવી હતી, પગી. ભારતીય સરહદમાં છુપાયેલા બારસો પાકિસ્તાની સૈનિકોનું સ્થાન અને અંદાજિત સંખ્યા ભારતીય સેનાને તેમના પગના નિશાનથી જાણ્યા પછી જ ખબર પડી અને ભારતીય સેના માટે તે મોરચો જીતવા માટે તે પૂરતું હતું. ઓગણીસો એકોતેરના યુદ્ધમાં સેનાને માર્ગદર્શન આપવાની સાથે મોરચામાં દારૂગોળો પહોંચાડવાનું કામ પણ પગીના કામનો ભાગ હતું. પાગીએ પાકિસ્તાનના પાલીનગર શહેર પર ફરકાવવામાં આવેલા ભારતીય તિરંગાની જીતમાં મહત્વની ભૂમિકા ભજવી હતી.
સેમ સાહેબે પોતે પોતાના ખિસ્સામાંથી ત્રણસો રૂપિયાનું રોકડ ઇનામ આપ્યું હતું. પગીને ઓગણીસો પાસઠ અને ઓગણીસો એકોતેરના યુદ્ધમાં તેમના યોગદાન માટે ત્રણ સન્માન પણ મળ્યા: સંગ્રામ મેડલ, પોલીસ મેડલ અને સમર સેવા મેડલ. સેમ માણેકશોનું સત્તાવીસ જૂન બે હજાર આઠના રોજ અવસાન થયું હતું અને પાગીએ બે હજાર નવમાં સૈન્યમાંથી સ્વૈચ્છિક નિવૃત્તિ પણ લીધી હતી. તે સમયે પાગીની ઉંમર એકસો આઠ વર્ષ હતી. હા, તમે તેને બરાબર વાંચ્યું છે, એકસો આઠ વર્ષની ઉંમરે સ્વૈચ્છિક નિવૃત્તિ અને પાગીનું બે હજાર તેરમાં એકસો બાર વર્ષની વયે અવસાન થયું હતું. જય જવાન, જય હિન્દ.